હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે ટેટ વન પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ એકથી પાંચના સમગ્ર પર્યાવરણના જે મહત્ત્વના એમસીક્યુ છે, બરોબર છે. નવા અભ્યાસક્રમ આવી ગયો છે, એને ધ્યાનમાં રાખીને આ તમામ એમસીક્યુ છે આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમામ ભરતીની માહિતી છે એ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં તમને મળી રહેશે, બરોબર છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો. ટોટલ ક્લાસની માહિતી, મોક ટેસ્ટ લોન્ચ કરીશ, મોડેલ પેપર લોન્ચ કરીશ ટેટ વન ટેટ ટુના, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. કન્ટેન્ટ સારું લાગે તો વિદ્યાર્થી મિત્રો, આ આપણું વોટ્સઅપ ગ્રુપ પણ લિંક આપેલી છે, એમાં પણ તમે જોડાઈ શકો છો. અને ટેલિગ્રામ ગ્રુપમાં તમે જો ટેલિગ્રામ પેજને ફોલો ના કર્યું હોય તો એમાં પણ તમે ગમ્મત સાથે જ્ઞાન ટેલિગ્રામ પેજને ફોલો કરી દેજો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે છે એ થિયરી લેક્ચર વન છે, ટેટ વન ટેટ ટુ માટે ઉપયોગી ખૂબ જ એવું લેક્ચર છે, વન આવી ગયો છે, એ પણ તમે જોઈ લેજો. પ્લે લિસ્ટમાં તમને બધા ક્લાસ જોવા મળશે. અને ટેટ વન ટેટ ટુની મોક ટેસ્ટ બે આપણે યુટ્યુબ ઉપર મૂકેલી છે, એ પણ તમે ના જોઈએ તો જોઈ લેજો, એ પણ તમને પ્લે લિસ્ટમાં જોવા મળશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધુ રાહ ન જોતા આપણે જોઈએ પર્યાવરણ ધોરણ એકથી પાંચના મહત્ત્વના પૂછાય તેવા એમસીક્યુ. જોડાયેલા રહેજો. પર્યાવરણ શબ્દનો ઉદ્ભવ કઈ ભાષામાંથી થયો છે? પ્રશ્ન નંબર વન. તો પર્યાવરણ શબ્દનો ઉદ્ભવ, આમાં તમારો રાઈટ આન્સર આવશે લેટિન ભાષામાંથી છે એ પર્યાવરણ શબ્દનો ઉદ્ભવ થયેલો છે. પ્રશ્ન નંબર વનમાં તમારો રાઈટ આન્સર આવશે લેટિન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ પ્રશ્ન તરફ આગળ વધીએ. પર્યાવરણના મુખ્ય ઘટકો નીચેનામાંથી ક્યાં છે? બરોબર છે. તો આમાં તમારો રાઈટ આન્સર આવશે જીવંત અને નિર્જીવ, એટલે કે એને આપણે કહેવામાં આવીએ સજીવ અને નિર્જીવ. વિદ્યાર્થી મિત્રો, આ સિરીઝ આપણે પરીક્ષા સુધી શરૂ રાખીશું, બરોબર છે. એટલે લેક્ચરને જો નોટિફિકેશન તમને ના મળે તો તમારે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરીને ખાલી ઓલ નોટિફિકેશન ઓલ ઉપર ક્લિક કરશો એટલે બધા ક્લાસની નોટિફિકેશન તમને મળી જશે. ટેટ વનની જો તમે તૈયારી કરતા હો તો પણ ભલે અને ટેટ ટુની તૈયારી કરતા હો તો પણ ભલે, બરોબર. એટલે એ તમે ભૂલતા નહીં. આનું કઠિનતા મૂલ્ય છે તમે ડિટેલેડ સિલેબસ આવે એમાં જોઈ લેજો, ધોરણ દસની કક્ષાનું આપેલું છે, બરોબર. એને ધ્યાનમાં રાખીને આપણે ધોરણ એકથી પાંચના છે એ પર્યાવરણના પ્રશ્નો લઈને આવ્યા છીએ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પારિસ્થિતિક તંત્ર જે છે એનું મૂળ તત્વ કયું છે? પ્રશ્ન નંબર ત્રણમાં તમારો રાઈટ આન્સર આવશે ઉર્જા પ્રવાહ છે એ પારિસ્થિતિક તંત્રનું મૂળભૂત તત્વ કહી શકાય છે, મૂળ તત્વ કહી શકાય છે, બરોબર છે, જેને આપણે ઇકોસિસ્ટમ તરીકે ઓળખીએ છીએ.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. જમીનને ઉર્વર બનાવવા માટે કઈ કુદરતી પ્રક્રિયા કઈ છે? નીચે નીચેનામાંથી કુદરતી પ્રક્રિયા કઈ છે વિદ્યાર્થી મિત્રો? તો જમીનને ઉર્વર બનાવવા માટેની કુદરતી પ્રક્રિયા, ઉર્વર એટલે ફળદ્રુપ. શું થાય? ફળદ્રુપ બનાવવા માટેની જે પ્રક્રિયા છે એ કઈ છે? તો એમાં આવશે હ્યુમસ બનવી છે એ જમીનને ફળદ્રુપ એટલે કે ઉર્વર બનવાની પ્રક્રિયા છે. હ્યુમસ એટલે શું? તમે લોકો જે કોમેન્ટ કરો છો, તમે લોકો જે ક્લાસ ભરો છો, તૈયારી કરો છો, એમાં આનો અર્થ શું થાય એ કોમેન્ટ કરજો બધા વિદ્યાર્થી મિત્રો. જેની કોમેન્ટ સાચી હશે એની કોમેન્ટ હું પિન કરી દઈશ, બરાબર? ખાસ ભૂલ્યા વગર આપણા બધા ક્લાસમાં કહીએ જ છે, એક પ્રશ્ન તો એવો પૂછે જ છે જે કોઈને ન આવડતો હોય, બાકી એનો હું રાઈટ આન્સર છે હ્યુમસ એટલે શું એ હું પિન કરી દઈશ, પણ એક બે દિવસ પછી. એટલે જેટલા પણ વિદ્યાર્થીને ખબર છે જેનો જવાબ સાચો છે એની કોમેન્ટ પિન કરી દઈશ, એટલે તમારે સમજી જવાનું કે એ જવાબ સાચો છે. જમીનને ઉર્વર, ઉર્વર એટલે ફળદ્રુપ, ફળદ્રુપ બનાવવાની કુદરતી પ્રક્રિયા કઈ છે? તો કે હ્યુમસ બનાવવી. જંગલ કાપવાથી કઈ સમસ્યા ઊભી થાય છે? પાંચમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? જમીનનું ધોવાણ થાય, બરોબર? વૃક્ષો હોય એ હંમેશા જમીનનું શું કરે છે? રક્ષણ કરે છે. હવે તમે વૃક્ષો કાપી નાખો તો સપાટ પ્રદેશ થાય, વરસાદ પડે એટલે શું થાય? જમીનનું ધોવાણ થાય. શું થાય? જમીનનું ધોવાણ. ખાસ એટલે ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. જીવનચક્રનો જે ખ્યાલ છે એ કયા વિષય સાથે સંબંધિત છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો જીવનચક્રનો ખ્યાલ છે એ જૈવ વિજ્ઞાન સાથે સંબંધિત છે. છઠ્ઠા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે D is a perfectly right answer. Next પ્રશ્ન તરફ આગળ વધીએ. સૂર્યપ્રકાશ છોડ માટે શું કાર્ય કરે છે વિદ્યાર્થી મિત્રો? જે સૂર્યપ્રકાશ છે એ છોડ માટે શું કાર્ય કરે છે? તો કે ઉર્જા પૂરી પાડે છે. ઉર્જા એટલે વિદ્યાર્થી મિત્રો શું થાય? ઉર્જા એટલે શું થાય? ઉર્જા એટલે થાય કાર્ય કરવાની ક્ષમતા. ખાસ યાદ રાખજો. નોટ ડાઉન કરવું હોય તો નોટ ડાઉન પણ કરી શકો છો. ઉર્જા એટલે કાર્ય કરવાની ક્ષમતા, બરોબર છે. સૂર્યપ્રકાશ છોડ માટે શું કાર્ય કરે છે? તો કે ઉર્જા પૂરી પાડે છે. પૃથ્વીના વાયુમંડળનો મોટો ભાગ છે એ કયા વાયુનો બનેલો છે? આવું તમને પરીક્ષામાં પૂછે. નાઇટ્રોજન, બધાને ખબર છે, અઠ્યોતેર ટકા પ્લસ બનેલો છે, બરોબર. પૃથ્વીનો સૌથી મોટો ભાગ છે. કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ કેટલું છે? કોમેન્ટ કરજો.
જેની આ સંજ્ઞા છે સીઓ ટુ. ઓક્સિજનનું પ્રમાણ કેટલું છે એ બધા કોમેન્ટ કરજો. હાઇડ્રોજનનું પ્રમાણ કેટલું છે એ પણ બધા કોમેન્ટ કરજો, બરાબર છે? જો કોઈને નોલેજમાં હોય તો કોમેન્ટ કરજો. બાકી આ બધું વાંચવામાં આવ્યું જોઈએ તમને. ધોરણ એકથી પાંચનું પર્યાવરણ વાંચો એટલે ખબર પડી જશે. પણ આપણે પર્યાવરણમાં તમને હાવ સિમ્પલ પ્રશ્ન નહીં પૂછાય, બરોબર છે? એનું કઠિનતા મૂલ્ય ધોરણ દસ કક્ષાનું છે એવું એને ડિટેલ સિલેબસમાં પણ આપેલું છે, બરોબર છે, ભરતી બોર્ડે. એટલે એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે ઓથેન્ટિક કન્ટેન્ટ મુજબ સંકળાયેલા પ્રશ્નો લઈને આવ્યો છું, બરોબર છે? એટલે ખાસ યાદ રાખજો. ફોટોસિન્થેસિસ પ્રક્રિયામાં છોડ શું કરે છે? હવે આ ફોટોસિન્થેસિસ એટલે શું થાય? પ્રકાશ સંશ્લેષણ. ખાસ યાદ રાખજો, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે. પ્રકાશ સંશ્લેષણ ફોટોસિન્થેસિસ એટલે એમાં જે છોડ છે એ છોડ શું ગ્રહણ કરે છે તમને ખબર પડે છે? ફોટોસિન્થેસિસ એટલે પ્રકાશ સંશ્લેષણ. આવું તમને પરીક્ષામાં ઘણીવાર તમે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વાંચ્યું હોય, પણ જો એનું ઇંગ્લિશ વર્ડ તમને ના ખબર હોય તો તમારો એક માર્ક ગયો, બરોબર છે? આમાં તમારો રાઈટ આન્સર આવશે સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ છે એ ફોટોસિન્થેસિસ એટલે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં છોડ છે એ ગ્રહણ કરે છે. હવે આ તમને જૈવિક પ્રદૂષક છે નીચેનામાંથી કયો નથી? દસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે ધુમાડો છે ને એ વિદ્યાર્થી મિત્રો જૈવિક પ્રદૂષક નથી. જૈવિક પ્રદૂષક એટલે કોને કહેવામાં આવે? જે બેક્ટેરિયા હોય, વાયરસ હોય, ફૂગ હોય, આ બધાને શું કહેવામાં આવે છે? જૈવિક પ્રદૂષક. શું કહેવામાં આવે? જૈવિક પ્રદૂષક. જ્યારે ધુમાડો છે એ જૈવિક પ્રદૂષકમાં નહીં આવે, ખાસ એટલે ખાસ યાદ રાખજો. પાણીના પ્રદૂષણનું મુખ્ય કારણ નીચેનામાંથી કયું છે? અગિયારમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે ઔદ્યોગિક કચરો છે એ પાણીના પ્રદૂષણનું મહત્વનું મુખ્યત્વે કારણ કહી શકાય છે. ચાલો, નીચેનામાંથી ઓઝોન સ્તર ક્યાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો? બારમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? સ્ટ્રેટોસ્ફિયર છે એ ત્યાં ઓઝોન સ્તર આવેલું છે. B is a perfectly right answer. સ્ટ્રેટોસ્ફિયરમાં છે એ ઓઝોન સ્તર આવેલું છે. નીચેનામાંથી રિસાયકલિંગનો અર્થ શું છે વિદ્યાર્થી મિત્રો? રિસાયકલિંગ એટલે શું? કે ફરીથી ઉપયોગમાં લેવું. કોઈ વસ્તુ હોય એ વસ્તુને ફરીથી ઉપયોગમાં લેવું એને રિસાયકલિંગ તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
કચરામાંથી ખાતર બનાવવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો કચરામાંથી ખાતર બનાવવાની પ્રક્રિયાને કમ્પોસ્ટિંગ કહેવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન ખાસ મગજમાં ઉતારી દેજો, જે તમને ધોરણ એકથી પાંચની ટેટ વનની પરીક્ષામાં પર્યાવરણ અંતર્ગત પૂછી શકે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. વનસ્પતિ અને પ્રાણી પરસ્પર કઈ રીતે સહાય કરે છે? પંદરમા નંબરના પ્રશ્ન દ્વારા તમારો રાઈટ આન્સર શું આવશે? તો કે ખોરાક અને ઓક્સિજન દ્વારા છે એ વનસ્પતિ અને પ્રાણી પરસ્પર સહાય કરે છે. ગ્લોબલ વોર્મિંગનું કારણ મુખ્યત્વે નીચેનામાંથી કયું કહી શકાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે સીઓ ટુનું જે વધતું પ્રમાણ છે, આધુનિક યુગ એ ઔદ્યોગિક યુગ છે, શહેરીકરણ, એકવીસમી સદી, ઉદ્યોગોનો યુગ, એટલે ધુમાડો તો સો ટકા થવાનો જ. વૃક્ષો કાપે છે, સીઓ ટુનું પ્રમાણ વધે છે, પ્રદૂષણ વધે છે, એટલે વિવિધ પ્રકારના રોગોનું ઉત્પન્ન થયું છે, જે ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ કહી શકાય છે. પારિસ્થિતિક સંતુલન જાળવવા માટે કઈ બાબત જરૂરી છે? સત્તરમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? વૃક્ષો વાવવાના. એટલે સરકારનું એક સ્લોગન છે ને, રાજ્ય સરકારનું, વૃક્ષો વાવો વરસાદ લાવો, ખાસ યાદ રાખજો. જે પારિસ્થિતિક સંતુલન જાળવવા માટે ખૂબ જ અગત્યની અને પાયાની બાબત કહી શકાય છે. મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન, વાયુ પ્રદૂષણ માપવા માટેનું એકમ કયું છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો પીપીએમ આવશે. પીપીએમનું પૂરું નામ જો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, બરોબર? બાકી ક્લાસ પતે એટલે હું કોમેન્ટ લખી દઈશ. પીપીએમનું પૂરું નામ શું થાય, જે વાયુ પ્રદૂષણ માપવા માટેનો એક અગત્યનો એકમ કહી શકાય છે. નીચેનામાંથી કયું નવીનીકરણીય ઉર્જા સ્ત્રોત છે? ઓગણીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? સૂર્ય, જે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કહી શકાય, જે નવીનીકરણીય ઉર્જાનો સ્ત્રોત છે એ કહી શકાય છે. પ્રદૂષણ નિયંત્રણ માટેનો શ્રેષ્ઠ ઉપાય નીચેનામાંથી કયો છે? શિક્ષણ લાવે, લોકોમાં જાગૃતિ ફેલાય, વિવિધ પ્રકારના કાર્યક્રમો સરકાર દ્વારા કરવામાં આવે, શિક્ષકો દ્વારા પણ વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે તો પણ છે શિક્ષણ આવે અને લોકોમાં જાગૃતિ ફેલાય તો પ્રદૂષણ નિયંત્રણ છે એ દૂર થાય છે. વિદ્યાર્થી મિત્રો, વૃક્ષો ના કાપો, એના બદલે એક વૃક્ષ વાવો, એવું જો શિક્ષણ આપવામાં આવે, એના માટે જો પ્રોજેક્ટ કાર્ય કરવામાં આવે, જાગૃતિ ફેલાવવામાં આવે તો એકસો ને દસ ટકા છે એ પ્રદૂષણ નિયંત્રણ શક્ય બને છે.
મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન, નીચેના વિધાનોમાંથી બાયોમ એટલે શું? આઈએમપી કહું ને એટલે તમારે સમજી લેવાનું કે આ પ્રશ્ન પૂછાશે. એક સરખા હવામાનવાળો વિસ્તાર એટલે બાયોમ, બરોબર? પરીક્ષામાં તમને પૂછાય તો તમને આવડવું જોઈએ. નીચેના વિધાનોમાંથી બાયોમ એટલે શું? કે એક સરખા હવામાનવાળો વિસ્તાર જે હોય એને બાયોમ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર છે? ગુજરાતમાં તમે ઉત્તર ગુજરાત જુઓ, દક્ષિણ ગુજરાત જુઓ, એમાં હવામાન જુઓ ને તો તમે શું હોય, એક સરખું હવામાન હોય. પછી બાકી આમ હવામાન વિસ્તાર વાઇઝ હોય, બાકી બધે એક સરખું હવામાન ના હોય. ઉત્તર ગુજરાતનું અલગ હવામાન હોય, સૌરાષ્ટ્રનું અલગ હવામાન હોય, દક્ષિણ ગુજરાતનું અલગ હવામાન હોય, બરોબર છે? એક સરખા હવામાનવાળો વિસ્તાર એટલે બાયોમ. મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન આ પણ. પ્રોજેક્ટ ટાઈગર છે એ ભારતમાં ક્યારે શરૂ થયો? આ પણ તમને પૂછાય પરીક્ષામાં, તેનો જવાબ તમને આવડવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ઓગણીસો ને તોતેર. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઓગણીસો ને તોતેર. બધા પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ જ છે, એટલે તમારે બધા મગજમાં ઉતારી દેવાના છે. ભારતની પ્રથમ બાયોસ્ફિયર રિઝર્વ કઈ છે? આ પરીક્ષામાં પૂછાશે, પૂછાશે ને પૂછાશે. આમાં વિદ્યાર્થી મિત્રો નીલગિરી આવે. શું આવે? નીલગિરી. તમે ધોરણ એકથી પાંચના ટેક્સ્ટ બુક છે ને એ વાંચો ને, તમને આવા પ્રશ્નો ક્યાંય નહીં એમ થાય કે સર આ ક્યાંથી લેવા તમને? બધા પ્રશ્નો એમાંથી જ છે, પણ એનું કઠિનતા મૂલ્ય તમારે જોવાનું. એ લોકોએ કીધું છે કઠિનતા મૂલ્ય જે પેપરનું છે એ ધોરણ દસની કક્ષાનું હશે. એને ધ્યાનમાં રાખીને મેં વિદ્યાર્થી મિત્રો લગભગ ત્રણ કલાક મહેનત કરીને આ બધા પ્રશ્નો બનાવ્યા છે. કેટલી વિદ્યાર્થી મિત્રો તમારા માટે મહેનત કરી છે મેં? ત્રણ કલાક, બરોબર? ત્યારે આ બધા પ્રશ્નોને પીપીટી બને છે. થિયરી ક્લાસ વન જોઈ લેજો, એક કલાકનો લેક્ચર છે, એવું તમને ક્યાંય પૈસા દેતા નહીં જોવા મળે, એવું કન્ટેન્ટ ત્યાં આપવામાં આવ્યું છે. આમાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? નીલગિરી, જે ભારતની પ્રથમ બાયોસ્ફિયર રિઝર્વ છે. જૈવ વિવિધતાનો અર્થ છે એ નીચેનામાંથી કયો છે? ચોવીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે વિવિધ પ્રકારના જીવ એટલે જૈવ વિવિધતા. ડીકમ્પ્રેસરનું મુખ્ય કાર્ય નીચેનામાંથી કયું છે? ડીકમ ડીકમ્પોઝર્સ, બરોબર? સોરી, ડીકમ્પ્રેસર નહીં, ડીકમ્પોઝર્સ. ડીકમ્પોઝર્સનું મુખ્યત્વે કાર્ય વિદ્યાર્થી મિત્રો કયું છે? જે પદાર્થને વિઘટિત કરવાનું કાર્ય કરે છે. ડીકમ્પોઝર્સમાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? એક જ મિનિટ, ફૂગ આવશે, બરોબર છે? પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈએ તો બેક્ટેરિયા આવશે વિવિધ પ્રકારના. આ બધાને અળસિયા કહેવામાં આવે. અળસિયાનું ખાતર છે એ જમીનને ફળદ્રુપ બનાવવા બધાને ખબર છે, જેને ડીકમ્પોઝર્સ તરીકે ઓળખવામાં આવે છે. જે શું કરે છે વિદ્યાર્થી મિત્રો? પદાર્થને વિઘટિત કરે છે. શું કરે છે? પદાર્થને વિઘટિત કરે છે.
પર્યાવરણના શિક્ષણનો મહત્વનો હેતુ નીચેનામાંથી કયો કહી શકાય છે? તો વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવી પર્યાવરણનું જ્ઞાન આપવું એ પર્યાવરણ શિક્ષણનો મહત્વનો હેતુ કહી શકાય છે. મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન. સિમ્પલ લોજિક ચલાવો ને તો પણ તમને આવડે કે શિક્ષણમાં પર્યાવરણ વિષય કયા ધોરણથી સમાવાયો છે, કોઈને ખબર છે? બરોબર છે, બધાને આવડવું જોઈએ, ધોરણ ત્રણથી છે. બરોબર, બાકી તો હવે અત્યારે આસપાસ પર્યાવરણ આવે જ છે, બધાને ખબર છે. બરોબર, તો આમાં તમારો રાઈટ આન્સર શું આવશે? ધોરણ ત્રણ. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પર્યાવરણ શિક્ષણનો મુખ્ય ઉપાય કયો છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો કે પ્રોજેક્ટ આધારિત શિક્ષણ છે એનો મુખ્ય ઉપાય છે, જેમાં પ્રોજેક્ટ આધારિત શિક્ષણ આપવામાં આવે છે. ટ્વેન્ટી નાઇન નંબરનો પ્રશ્ન કે બાળકોમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારી કેવી રીતે વિકસે છે વિદ્યાર્થી મિત્રો? તો કે પ્રયોગ અને નિરીક્ષણ દ્વારા છે એ બાળકોમાં પર્યાવરણ પ્રત્યે એક પ્રકારની જવાબદારી વિકસે છે, એક પ્રકારની જાગૃતિ ફેલાય છે, પણ એ પણ શિક્ષણ દ્વારા છે એ આ વસ્તુ પોસિબલ થાય છે, બાકી પોસિબલ નથી. અગત્યનો પ્રશ્ન, પર્યાવરણ શિક્ષણ એ કયા પ્રકારનું શિક્ષણ છે? ત્રીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે ક્રિયાત્મક. શું આવશે વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર? ક્રિયાત્મક. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી પર્યાવરણના ધોરણ એકથી પાંચના મહત્વના પ્રશ્નોનો ભાગ એક પૂરો, બરોબર છે. બીજા પ્રશ્નો પણ હું લાવીશ. પરીક્ષા સુધી આપણે આ લેક્ચર સિરીઝ શરૂ રાખીશું. પણ આ લેક્ચર સિરીઝ શરૂ ક્યારે રહેશે? જો તમે વધુમાં વધુ લેક્ચર તમારા બધા ગ્રુપમાં શેર કરો, વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય તો આપણે આ લેક્ચર સિરીઝ કન્ટિન્યુ રાખીશું, બરોબર છે. આશા રાખું છું બધા પ્રશ્નો તમને ખૂબ જ ઉપયોગી નીવડ્યા હશે. આ બધા ક્લાસની લિંક, પીપીટી, પીડીએફ જે પણ કંઈ છે એ ટેલિગ્રામ ગ્રુપમાં આવે, બરોબર. એટલે તમારે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવાનું છે. ટેલિગ્રામ ગ્રુપમાં બધા વિદ્યાર્થીઓ ફરજિયાતપણે જોડાઈ જજો, બરોબર છે. તમામ ક્લાસની, લેક્ચરની બધી અપડેટને માહિતી છે એ ત્યાં આપવામાં આવશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, એની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, અથવા તમે યુટ્યુબ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેશો તો પણ તમને નોટિફિકેશન મળી જશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, ક્લાસ સારો લાગ્યો હોય તો તમે પરીક્ષા સુધી આપણી સાથે જોડાવા જોડાઈ શકો છો. એના માટે તમારે સબસ્ક્રાઈબ બટનને ક્લિક કરવાનું છે અને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. તમામ ક્લાસની લિંક ત્યાં આપશે. સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરશો એટલે નોટિફિકેશન તમને મળી જશે. ક્લાસ સારો લાગ્યો હોય તો એક કોમેન્ટ કરજો, જેથી નવા ક્લાસ લાવવાની પ્રેરણા મળે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.